તો મિત્રો, તમારું બધાને આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો, બધા છે ને મજામાં જ હશે. તો મિત્રો, આજે છે ને હવે સેટ આપણે ગાડીમાં આવ્યા અને જવાનું છે. આટલા દીથી આપણા vlog નતા આવતા, એ બધા જે આપણા જૂના મિત્રો છે એને તો ખબર જ હશે કે આપણે porbandar ના ફ્રીજ ભરીને આવ્યા હતા ને પછી આપણે છે ને ગાડી રાખી દીધી હતી, કેમ કે સાતમ આઠમનો તહેવાર હતો. તો એટલે હે ને આપણે porbandar રાખી હતી 6-7 દીથી આપણે ઘરે છે ને. હવે આજે છે ને નીકળવાનો છે આપણે. તો અત્યારે જે આપણે ઠેલો બેલો પેક કરીને છે ને આવી ગયા ને અત્યારે ranavav ગામની અંદર અમે છે ને હે, પણ આપણે અત્યારે જવાનું છે morbi. તો morbi છે ને હું એકલો અત્યારે જઈ, આપણા કાકાજી છે ને આવશે નિરાતે. આપણે morbi થી આંધ્રપ્રદેશનો માલ લોડિંગ કરવાનો હોય એટલે અત્યારે આપણે નીકળશો તો અહીંયા છે ને રાતના માન માન પહોંચી જાઉં ત્યાં ને કાલે પછી આપણી ગાડી લોડિંગ કરવામાં આવશે. પણ પાલટીના તો છે ને આજે જ ફોન આવે, પણ આજે ને આજે છે ને કેમ કે જેતપુર rajkot વાળો રસ્તો ખરાબ છે એટલે આજે ને આજે તો ગાડી પૂગે નહીં, આપણે ના પાડી દઈએ ને. પાછા અત્યારે છે ને મિત્રો મંડી છે, એટલા અત્યારના અમે માલ ગોતતા હતા. જો કે મારે સાતમ આઠમ કરવી નથી, પણ માલ છે ને કંઈ જઈરો નહીં, એટલે 7-8 દી પછી છે ને morbi થી માલ જઈરો આંધ્રપ્રદેશનો. તો આંધ્રપ્રદેશમાં આપણે ગાડી છે ને લગાડી, પણ ગામ આ તે કયું હોય એ હજી આપણે ખબર નથી. એ પછી આપણે પૂછીને તમને છે ને જણાવી દઈ. ને અત્યારે હું હવે એકલો અહીંથી નીકળી પછી ભરી કરીને હે ને ચોટીલા હું આવી, એટલે કાકા હે ને તો ત્યાં સુધી મને ત્યાં આવી જશે ચોટીલા. તો અત્યારે હવે હે ને અહીંયા ઝીણા મોટો આ તે કામ બધી સીજ વસ્તુ લેવાની હતી, તો એ હે ને આપણે લઈ લીધી ને બધું પતાવી નાખ્યું. ને હવે આપણે નીકળવાનો છે. ને મિત્રો, બધાય આપણી કોમેન્ટ કરી હતી પાછળના વિડીયોની અંદર, આપણે તો બધાની કોમેન્ટ ભાઈ વાંચીને રિપ્લાય છે ને આપણે આપ્યો, તો ભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર. આપણા વીડિયો ભાઈ ઘણા જગ્યાએથી જોવે બધા, આપણે એકો એક કોમેન્ટ છે ને વાંચી ને જે નવા મિત્રો હોય એને આપણે કહી દે કે મિત્રો છે ને કોમેન્ટ કરીને જણાવજો કે તમે છે ને મારા વીડિયો ક્યાં ક્યાંથી જોવો. તો મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયો 3:52 ને આજની તારીખ છે ઓગસ્ટ 22 તારીખ છે ને જ્યાં આપણે ranavav છે ને સિટી આમ રહી ગયો. સિટી પેલા જે રાણાવાવનો બાયપાસ છે ને ત્યાં આપણે છે ને ગાડી રાખી. અહીંયા ઇન્ડિયન પેટ્રોલ પંપ છે ને અહીંયા જ્યાં મોટી આપણે વસ્તુને આન તેન લેવાની હતી ને એટલે છે ને અહીંયા ગાડી રાખી આપણે. અને મિત્રો, જો આ ઓલો ઝાંસીની રાણીનો છે ને પૂતળો છે, ત્યાંથી ઓલો રસ્તા ગાડી ત્યાંના જાય ને ranavav સિટી આમ રહી ગઈ. આ ઓલો porbandar rajkot વાળા બાયપાસમાંથી છે ને રસ્તો આવે ને એ છે ને પાછો આમ સીધો જાય porbandar હાઈવે ઉપર. ને ગાડી આપણી છે ને જો તારપત્રી ડેકર તેદી આપણે ફ્રીજ ભરીને આવ્યા હતા તેદીનો છે ને એમને હજી બાંધેલું છે. ને ગાડી આપણે સર્વિસ કરાવવી હતી પણ ક્યાંય છે ને પછી વારો ન આવ્યો ને તેદીને એમને એમ રાખી દીધી હતી, એટલે સર્વિસ છે ને હજી કરાવી નથી. તો મિત્રો, જ્યાં ranavav ગામ porbandar જિલ્લાની અંદર છે ને આવ્યું, અમે ranavav ગામની અંદર રહીએ ને જ્યાં porbandar અહીંથી છે ને 15 કિલોમીટર થાય ને આપણે જવાનો છે ને morbi. એટલે morbi હવે અહીંથી આપણે ગૂગલ મેપની અંદર સર્ચ કર્યું, morbi અહીંથી છે ને 203 કિલોમીટર થાય, પછી શોર્ટકટમાં બતાવે.
એ હે ને જે જામનગર થઈને હે ને બતાવે, પણ આપણે જામનગરથી નથી જવાનું, કેમ કે હે ને રસ્તો બંધ હે, ત્યાં રસ્તાનો પુલ હે ને જૂના એનો હે ને કામ હાલે, નકા આમ થઈને હે ને હેલું પડે આપણે જામનગર ટંકારા થઈને, પણ આપણે જવાનું હે rajkot. Rajkot અહીંથી થાય 170 કિલોમીટર, ત્યાંથી પાછું 70-80 કિલોમીટર morbi થાય, એટલે અહીંથી હે ને 250 કિલોમીટર જેવું થાય. તો મિત્રો વાંથી હે ને આપણે હાલતા થઈ ગયા ને આ ranavav ગામની અંદર હે ને અત્યારે હે, હવે પાસ કરી લે ગામ આપણે અત્યારે. તો મિત્રો જે આ હે ને ranavav બાયપાસ પૂરો થઈ ગયા ને આ હાઈવે આવી ગયો porbandar rajkot વાળો સીધો. આ સીધો આમ જાય porbandar સિટી બાજુ. porbandar અહીંથી 15-16 કિલોમીટર થાય. અને વરસાદ હે ને મિત્રો અંધાર્યો, આપણે હાઈવે ઉપર ચડી ગયા porbandar rajkot વાળા ઉપર ને હવે અહીંથી ભોટ કરીને ગામ આવે 5 કિલોમીટર થાય. આપણે ત્યાં ભારતના પંપ આવે, ડીઝલ સારું જ રહે, એટલે હવે હે ને ત્યાં રાખીએ. અને મિત્રો અમારે જ્યાં morbi સેટ હે ને જવું પડે 250 કિલોમીટર ચડાવીને ભરવા માટે ખાલી ગાડી લઈને, તો હે ને ત્યાં morbi જવા માટે 6-7 હજારનો ડીઝલ પી ગયા હે ને 1000-1500 ના હે ને ટોલ નાકા આવી ગયા હે, એટલે 8-9 હજાર રૂપિયા તો હે ને અમારો આમાં વહી જશે. કેમ કે porbandar અંદર હે ને મિત્રો અમારે કઈ ઉદ્યોગ ના, ઉદ્યોગ હતા પણ હે ને બંધ થઈ ગયા બધા. porbandar અંદર હે ને ગાડીઓ સિવાય કઈ ધંધો નથી. ranavav અંદર અમે રહીએ ને ત્યાં એક કંપની હે આથી સિમેન્ટ, એ આખું ranavav હે ને એના ઉપર નિર્ભર હે. હું તમને એના હે ને વીડિયો બતાવી. અમારે 80 થી 90% હે ને ranavav અંદર ટ્રક બિઝનેસ વાળા જ છે, ટ્રકનો ધંધો હે અમારા ranavav અંદર. બાકી કોઈ હે ને જે ranavav ફેક્ટરી હે, મજૂર માણસો હે બેરોજગાર, એ ફેક્ટરી ઉપર હે ને એ એના ઉપર બધાયનું ગુજરાન ચાલે. કેમ કે જો ગાડીઓ હે ને બધી જે 10 વ્હીલ ને 6 વ્હીલ એ બધી હે ને ત્યાંથી લોકલ હાલે ને મોટી ગાડીઓ બધી અમારા morbi હે ને હાલે. આ તો અમે porbandar ભરીને આવ્યા હતા ને એટલે હે ને ગાડી porbandar લઈ આવ્યા, નકર તો હે ને અમે ચોટીલા રાખી દઈએ. લપકપણે અમારી નવી ગાડીઓ જે હે ને બધી લાખ લાખના હપ્તા એ બધા હે ને ચોટીલા ગાડી રાખી દઈએ. કેમ કે પાછી અમારે morbi rajkot હે ને ભરવાની થાય. એવું ના જ porbandar માલ નીકળે એમરી ને એવું હે ને હોય, પછી મહિનામાં 1-2 વાર હે ને માલ નીકળે આમ બહારનો, આમ ઓરિસ્સા ને આંધ્રા ને એ બાજુ હે ને હોય તમિલ ને એ બાજુ ને હે ને એમરી એક બને. બાકી તો હે ને કઈ કઈ એટલે કઈ હે ને porbandar માં ધંધો નથી, ઉદ્યોગ એ કઈ નથી. વધારે 80-90% porbandar અંદર હે ને ગાડીઓનો ધંધો હે ને એક બે કંપની હે porbandar માં, પછી ઈ રગડ ધગડ હે ને હાલે. હું તમને ક્યારેક હે ને બતાવી અમારા porbandar ની પોઝિશન અત્યારે કેવી છે ને ઈ. મિત્રો આ હે ને ભોટનો પાટિયા આવ્યો, ભોટના પાટિયા તરીકે હે ને ઓળખવામાં આવે છે. અહીંયા ભોટનો ઓલું બસ સ્ટેશન હે, ડાબી બાજુ ભોટ જાય રસ્તો, જમણી બાજુમાં મોકર ને બાપોદર ગામડાઓમાં જાય. તો આ આગળ હે ભારતનો પંપ, ત્યાં આપણે હે ને ડીઝલ નાખવાનો હે. તો મિત્રો હે ને આપણે અહીંયા ડીઝલ નટ ખાલી થઈ ગયો હે, કેમ કે ભાઈ ત્યાં ઊભા હતા ત્યાં ના પાડી. તો હવે હે ને આગળ ક્યાંક નાખશો.
તો મિત્રો અહીંથી પાછા આપણે હાલતા થઈ ગયા ને હવે હે ને કુટિયાના એક આવે બીજો ભારતનો પપ, ત્યાં હે ને નાખી લેવો, કેમ કે બીજા પપ જ ઘણા આવે પણ અમે હે ને ભારતના પપે જ નાખીએ. એટલે કુટિયાના અહીંથી હે ને 25-27 કિલોમીટર થાય. તો હજી આપણી ગાડીમાં 50-60 લીટર હે ને ડીઝલ ભર્યો, તો ત્યાં હવે હે ને આપણે નાખી લેવો. મિત્રો આ રસ્તા આવતા હોય ને એટલે હે ને ગાયોનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે ગાયો હે ને અહીંયા હોય જ ઢગલા ને ઢગલા તમને હે ને જોવા જડે, તો બિચારી એમને હે ને રખડે. અને મિત્રો અહીંયા હે ને જો વરસાદ આવી ગયો, અત્યારે તો બંધ હે, કેમ કે રસ્તો જ્યાં બધો હે ને ભીનો હે. ને વરસાદે હે ને અમારા porbandar ની અંદર ભૂકા બોલાવી દીધા. 2-3 દીમાં હે ને 15 ઇંચ જેટલા વરસાદ હે ને પડ્યો વરસાદ, એટલે અહીંયા આખા porbandar ના ગામડામાં બધે હે ને પાણી પાણી રસ્તા હે ને થઈ ગયા, પાણી ભરાઈ ગયા હતા. એવો હે ને વરસાદ અમારા ranavav ને porbandar ના ગામડાઓમાં પડ્યો. બહુ અમારે હે ને વરસાદ ચાલુ હે 6-7 દીથી. હવે હે ને પોરો દીધો 2 દીથી, બાકી 3 દીથી હે ને ચાલુ હતો કન્ટિન્યુ. હવે અત્યારે તો હે ને કટકે કટકે આવે, વળી આવે વળી જાય વળી આવે એવું હે અત્યારે અમારે porbandar ની અંદર વરસાદની પોઝિશન. જો મિત્રો અહીંયા હે ને ગાયો રખડે રસ્તા વચ્ચે, એટલે આ રસ્તા આવતા હોય ને એટલે ગાયોનો હે ને ખાસ કરીને ધ્યાન રાખવાનું porbandar થી લઈને કુતિયાણા ઉપલેટા સુધી, કેમ કે ગાયો હે ને રાતના હે ને દેખાય નહીં, એના હિસાબે ઘણા હે ને અકસ્માત અહીંયા થાય ગાયોના લીધે. એટલે ગાયો બિચારી હે ને આમાં અત્યારે બીજે બધી ચોમાસાના હિસાબે હે ને ભીની જગ્યા હોય એના માટે થઈને હે ને કોરી જગ્યામાં રોડ ઉપર બેસી જાય, એટલે ખાસ છે ને ધ્યાન રાખવાનું આ રસ્તે ગાયોનો. તો મિત્રો 4:54 થઈ ગયા, એટલે 5માં હે ને 6 મિનિટની વાર ને આપણે અત્યારે જો કુતિયાણા બાયપાસમાં હે, જમણી બાજુ જવાય કુતિયાણા ગામની અંદર. કુતિયાણા રાણાવાવથી હે ને 30 કિલોમીટર થાય કુતિયાણા, એટલે આ કુતિયાણા ગામ સાઈડમાં રહી ગયો ને આ કુતિયાણાનો બાયપાસ છે 5-6 કિલોમીટરનો. તો કુતિયાણા બાયપાસ વટીને હે ને પપ આવે તો આપણે ત્યાં ડીઝલ નખાવી લેવો. જો મિત્રો અહીંયા હે ને ગાયો રખડે બિચારી, એટલે હે ને આ રસ્તે ખાસ ધ્યાન જ રાખવાનું. જો ઓસિંતાને હે ને કઈ આમાં જો પછી હે ને ઓસિંતાને હોન્ડા કે લઈને આવતા હોય ને તો હે ને તકલીફ વાળું થાય મિત્ર. એટલે એવું નથી કે આ ગાયો બધી હે ને જોઈએ ને તમે, કેમ કે ઓસિંતાની આટી પર આવી રીતના હોન્ડા કે ફોર વ્હીલ લઈને આવતા હોય એટલે પછી શું થાય, અકસ્માત થાય. એટલે ખાસ હે ને ધ્યાન રાખવાનું. એવું નથી કે આ ગાયો રેઢિયાર હે, બધી અમુક રેઢિયાર હોય ને અમુક પારેલી હોય, પછી શું કરે બિચારીઓ ખાવા માટે હે ને બહાર નીકળે, એટલે ગાયોની પોઝિશન હે ને બિચારીઓની બહુ ખરાબ છે. તો મિત્રો હે ને કુતિયાણાને આપણે બાયપાસ પાસ કરી લીધો. જો ઓલો ગેટ દેખાય ને એ ગામમાં થઈને હે ને કુતિયાણા રસ્તો પાછો અહીંયા નીકળે. કુતિયાણા જ્યાં અહીંયા જીરો નો બોર્ડ આવ્યો ને હવે આગળ હે ને અડધો કિલોમીટર પછી ભારતનો પબ આવે તો આપણે ત્યાં હે ને ડીઝલ નાખી. જો મિત્રો આ કુતિયાણા ગામમાંથી રસ્તો આવે ને ત્યાંથી અડધો કિલોમીટર હાલો ને એટલે હે ને ભારતનો પબ આવે. અહીંયા ડીઝલ હે ને સારું જરે. અમે હે ને અહીંયા જ નખાવીએ ને કાં પછી આ ભોટના પાટીએ. એટલે હવે અહીંયા આપણે હે ને ડીઝલ નાખી લઈએ.
મિત્રો, આપણે હે ને પહોંચી ગયા ભારતના પપે. બાલાજી હે ને પેટ્રોલિયમ હે ને આપણે ડીઝલ નાખવાનું હે, તો ભાઈ આવે તો હમણાં નાખી દઈએ. તો મિત્રો, આપણે હે ને પપે રાખીને ભાઈ નાખે ડીઝલ. અત્યારે આપણે હે ને 12,000નું નાખવાનું હે. તો મિત્રો, હે ને આપણે 12,000નું નાખ્યું, એમાં થયું એવું કે હે ને પેલા 8,996 હે, હા, 86 લીટર. તો હે ને લાઇટ વહી ગઈ, પછી જનરેટર હે ને ચાલુ કરીને પાછું ચાલુ કર્યું ને પાછો નાખ્યો 3,093નું, 3,093 ને 8,906, એટલે 12,000નું હે ને ડીઝલ અત્યારે આપણી ગાડીમાં નાખ્યું. અને મિત્રો, ભાવ છે અહીંયા 90.84 પૈસા, એટલે 90 રૂપિયા છે ને લીટરના ભાવ છે. ને પહેલાં આવ્યું આપણી ગાડીમાં 98 લીટર, 98 ઈ ને પછી 34 આ, એટલે છે ને 132 લીટર ડીઝલ અત્યારે આવ્યું આપણી ગાડીમાં નાખ્યો. ને હવે અહીંથી છે ને હાલતા થઈ આપણે. તો મિત્રો, 5:21 છે ને થઈ ગઈ ને આપણે ડીઝલ નાખીને હાલતા થઈ ગયા. હવે rajkot અહીંથી 130-35 કિલોમીટર જેવું થતો હશે કુતિયાણાથી. ને અત્યારે જો વરસાદ અંતાઈ રાખે, સાતો આવતા હતા ઝીણા ઝીણા. કુતિયાણા વટીને મિત્રો 2 કિલોમીટર હાલો ને એટલે જુનાગઢ જવું હોય ને તો જ્યાં બ્રિજેથી ઉતારી લેવાની. અહીંયા પોલીસને રાવટી આવે, રાવટી વટીને તરત હે ને બ્રિજ આવે, અહીંથી જવાય જુનાગઢ. જુનાગઢ અહીંથી 65-70 કિલોમીટર જેવું છે ને થતું હશે. અને મિત્રો, આપણે હે ને જો લોકેશન હે ને આવી ગયો, પાલટીએ હે ને મોકલી દીધો. NICE ceramic private limited હે ને ત્યાં આપણે હે ને જવાનો હે ને આપણે લાદી ભરવાની છે ટાઇલ્સ. હવે અહીંથી જોઈએ કેટલો થાય. કુતિયાણાથી 203 કિલોમીટર હે ને થાય અહીંથી. ટૂંકમાં રાણાવાવથી 250 કિલોમીટર હે ને આપણે ગણી લેવાનો. પાલટીએ હે ને લોકેશન નાખી દીધો, કેમ કે આપણે મગાવી લીધો તો. આમાં હે ને જો શોર્ટકટમાં બતાવે એટલે આપણે જેતપુર rajkot થઈને હે ને મારીએ એટલે 207 કિલોમીટર થાય. rajkot અહીંથી હવે હે 130-32 જેવું ને રાજકોટથી 70-80 morbi. અને મિત્રો, હવે આપણા મોબાઈલમાં હે ને 3% ચાર્જિંગ છે ને એમાં પોઝિશન એવી છે અત્યારે કે ચાર્જિંગ છે ને આપણો બગડી ગયો. રાણાવાવથી આપણે નીકળ્યા તો અહીંયા કંઈ જોયું નહીં, નકર તો હે ને ત્યાં કરાવી લે. એટલે હે ને ચાર્જિંગ આગળ અહીંયા આપણે હોટલ ઊભા હતા ત્યાં હે ને બતાવ્યું તો હે ને ચાર્જિંગ બગડી ગયો, ત્યાં નહોતો. હવે ક્યાંક ચોટીલાથી હે ને નાખી લેવો. અત્યારે જો હાલતો નથી ચાર્જિંગ, કેમ કે આ હે ને બગડી ગયો એટલે નવું નાખવું જ હે. આપણે ચેક કરાવ્યું વાયરિંગ વાળાની દુકાને, પણ ત્યાં હે ને ચાર્જિંગ નહોતો. ગાડીનો વાયરિંગનો દુકાન હતી, ચાર્જિંગ હે ને આમાં અમુક રાખે ને અમુક ન રાખે. તો હવે હે ને ચોટીલા આપણે મેર હે ને આવશે બદલાવવાનો ચાર્જિંગ. તો હવે હે ને આપણે આ બેમાંથી એક મોબાઈલમાં હે ને લોગિંગ કરશો. આ એક આપણે આગળ 8 હે આઈફોન, પણ આમાં હે ને બધા આપણા પ્રાઇવેટ ડોક્યુમેન્ટ હાટુ આ મોબાઈલ રાખ્યો આપણે. એટલે આ હે ને જગ્યા આમાં ફૂલ હે અત્યારે.
મિત્રો, હવે હે ને જો કાલે થયું તો એવું કે આપણી ગાડીને હે ને ચાર્જિંગ ખરાબ થઈ ગઈ. આપણે રાણાવાવથી નીકળ્યા ને એટલે જોયું નહોતું, જ્યારે ચાર્જિંગ ખાલી થયું ને ત્યાં આપણે ચેક કર્યું, પણ હે ને પછી આપણે બતાવ્યું તો ચાર્જિંગ હે ને ખરાબ થઈ ગયું ને બીજે ક્યાંય હે ને રસ્તામાં દુકાન આવી નથી, એટલે હે ને હવે ચોટીલા જઈને આપણે બદલાવશું, નવું નાખી દેવું, જે ચાર્જિંગ હે ને થતું નથી. એટલે પછી હે ને મિત્રો આપણે આ આઈફોનમાં હે ને vlog ઉતારવાનું ચાલુ કર્યું હતો, કેમ કે રસ્તામાં હતા એટલે આમાં આપણે જે અત્યારે ઉતારીએ ને આમાં તો હે ને ચાર્જિંગ ખાલી થઈ ગયો હતો. એટલે હે ને પછી આ મોબાઈલ એ ફૂલ હતો, તો આ મોબાઈલમાંથી હે ને પછી આપણે આમાં નાખ્યા હતા બધા વીડિયો ઉતારી ઉતારીને આમાં નાખતા હતા ને આમાં ડિલીટ કરી કરીને હે ને આપણે ઉતારતા હતા. આ મોબાઈલ એ અત્યારે હે ને ફૂલ હે, આ 64 જીબી હે ને અત્યારે જે ઉતારીએ એ 128 જીબી હે. તો પછી આ એન્ડ્રોઈડમાં આપણે થયું એવું કે જ્યાં આપણો vlog હે કાલ જે બધો આપણે ઉતાર્યો હતો ને અડધો આઈફોનમાં હતો ને અડધો ઓલા આઈફોનમાંથી ઉતારીને આમાં નાખ્યો હતો. તો જ્યાં આમાં શું બતાવે ઓરિજિનલ મીડિયા વોસ લોસ્ટ, એટલે કે આમાં હે ને મેં આ મોબાઈલમાં એન્ડ્રોઈડમાં હે ને એટલો સપોર્ટ ન કરે, કેમ કે આઈફોનના હે ને વીડિયો બહુ મોટા હોય, એટલે આપણે હે ને ગેલેરીમાંથી ડિલીટ કરી નાખ્યા આમાં ગોઠવીને. ટૂંકમાં હે ને આઈફોનમાં આપણે વીએનમાં હું ગોઠવી દઉં ને વિડીયાની જેમ, પછી આમાંથી હું ગેલેરીમાં ડિલીટ કરી નાખું ને તો આમાં હે ને રહી જાય. પણ આ એન્ડ્રોઈડમાં એવી રીતના હે ને નથી થતો, એટલે એન્ડ્રોઈડમાં મેં ગેલેરીમાંથી ડિલીટ કરી નાખ્યા આખાઈ ને આમાં હું રહી ગયા હે આઈફોનની જેમ. આઈફોનમાં હે ને રહી જાય, હું ગેલેરીમાંથી ડિલીટ કરી નાખું ને તો આઈફોનમાં આમાં હું ગોઠવી દઉં ને વીએન એપ્લિકેશનમાં હું એડિટિંગ કરું તો હે ને એમાં રહી જાય. એટલે આમાંથી હે ને આખો તો એ vlog હે ને આપણો જો ફેલ ગયો, આપણી મહેનત હે ને માથે પડી, કેમ કે આપણે ગેલેરીમાંથી ડિલીટ કરી નાખ્યા, આપણે એવી ખબર નથી. તો મિત્રો એવું હે ને થયું તો અડધો vlog હે ને આપણો કપાઈ ગયા હે, એટલે હું આમાં હે ને માન માન કરીને બધું એડજસ્ટ કરું, કેમ કે આ 128 જીબી હે, પણ આ હે ને ટૂંકો પડે, આ અત્યારે ફૂલ હે. હું ડિલીટ કરતો જાઉં ને પછી હે ને ઓલું કરતો જાઉં, એટલે આ બે મોબાઈલમાંથી હું અવર હવર એડજસ્ટ કરું. પાછી કેમ કે મારે જે મેઇન વીડિયો અમુક હસવવાના હોય એવી રીલો ના આ તેને ઉતારી હોય એ હે ને હસવાય નહીં, એટલે બીજે આપણે હે ને રાખ્યો એ બધું હે ને આમાં જે હસવવાની વસ્તુ હોય એ આમાં હું નાખી દઉં. ને એન્ડ્રોઈડ મોબાઈલ આપણે એવા હતો રાખ્યો, કેમ કે આઈફોનમાં એન્ડ્રોઈડ જેટલો હે ને ચાર્જિંગ ન ટકે, આઈફોન હે ને લેવાય નહીં. જો ફોટો વિડીયાનો શોખ હોય ને તો આઈફોન લઈ જાઓ, બાકી હે ને આઈફોન ન લેવાય. ફોટા વિડીયાનો શોખ ન હોય ને તો એન્ડ્રોઈડ લઈ લેવાય, કેમ કે આઈફોનમાં હે ને એન્ડ્રોઈડ જેટલો ચાર્જિંગ ન હાલે. એટલે પછી આપણે કાલે આ હોટલે ચાર્જિંગ કર્યો હતો, બીજો હજી આપણું વ્લોગિંગ હતું એ આમાં હતો, પછી એ હે ને ડિલીટ થઈ ગયા, આમાંથી મેં ડિલીટ કરી નાખ્યો ગેલેરીમાં, એટલે વીએનમાંથી હે ને નતા આવતા, ડિલીટ થઈ ગયા, એટલે અડધો vlog આપણો ડિલીટ થઈ ગયો. ને બીજું જો અત્યારે આપણે ચાર્જિંગ અહીંયા હે ને કર્યું હતું, એટલે હે ને vlog આમાં થોડોક બધું એડજસ્ટ છે ને વિખાઈ ગયો. તો મિત્રો પાછો હવે આપણે આઈફોનમાં હે ને ચાલુ કરી દીધું, કેમ કે આમાં હે ને ચોખ્ખું દેખાય. તો હવે આ કંપની આપણે મારીએ પાલટી હે ને આપણે લોકેશન નાખી દીધું તો કેટલી થાય અહીંથી. તો મિત્રો હવે હે ને 22 કિલોમીટર થાય. આપણે લાલપુર છે ને જવાનો હે, લાલપરની અંદર લાલપર રોડ છે ને ત્યાં આપણે જવાનો હે.
જઈએ લાલપર રોડ. તો હવે વહેલા નીકળીએ અહીંથી. તો મિત્રો, હોટલ હતી ધરતી ધન. પાર્કિંગ હે ને મિત્રો બહુ જબરો હે. તો મિત્રો, આપણે હાઈવે ઉપર ચલાવી લીધી ને morbi હે ને હવે અહીંથી 13 કિલોમીટર થાય. તો મિત્રો, અત્યારે morbi ની અંદર પહોંચી ગયા. morbi નો બાયપાસ છે. morbi સિટી જમણી બાજુમાં રહી ગયા ને હમણાં આવી ગયા હવે કચ્છ ભુજવાળો હાઈવે. અહીંયા morbi ની અંદર આવી ગયો છે ને મેળો છે, પણ અત્યારે તો હજી છે ને બંધ છે. તો મિત્રો, હે ને કંડલા 128 કિલોમીટર થાય ડાબી બાજુ, મારી 29 ડાબી બાજુ ને વાંકાનેર 32 કિલોમીટર જમણી સાઈડ. ને હાઈવે આવી ગયા આપણે કંડલા કચ્છ ભુજવાળો, morbi કચ્છ ભુજવાળો હાઈવે. તો અહીંથી આપણે જવાનો હોય જમણી બાજુ લાલપર morbi ની અંદર. તો મિત્રો, morbi કચ્છ ભુજ વાળા હાઈવે ઉપર આપણે ચલાવી લીધી. આ આમ જોઈએ ને તો morbi મારિયાવાળા હાઈવે તરીકે ઓળખવામાં આવે. હવે આપણે લાલપર રોડ ઉપર જવાનો છે. તો હે ને હવે અહીંથી 10 કિલોમીટર રહ્યો, 8 કિલોમીટર પછી આપણે ડાબી બાજુમાં જવાનો છે. અહીંથી 10 રહ્યો એટલે હે ને 2 કિલોમીટર અંદર જવાનો છે આપણે લાલપર રોડ ઉપર. તો મિત્રો, અહીંથી પાછો morbi થાય 4 કિલોમીટર, morbi સિટી. વાંકાનેર 37, rajkot થાય અહીંથી 65 કિલોમીટર. મિત્રો, જ્યાં અહીંયા હે ને એક્સિડન્ટ થયો, કેમ કે આ રસ્તો હે ને ટ્રાફિક પાછી એટલી હોય ને, જ્યાં ઠાઠામાં હે ને બીજી ગાડી ગળી ગઈ, મહારાષ્ટ્રની હતી 14 ટાયર ને બીજો આ ટોલો હતો, એટલે રસ્તો હે ને ત્યાંથી બંધ હે. આપણે સર્વિસ રોડમાં લીધી ને આ રસ્તો હે ને મિત્રો, એ જ ધ્યાન રાખવું પડે, કેમ કે અત્યારે નીંદરમાં હે ને આટલા હાલતા હોય ને પાછા આ રસ્તો હે ને ટ્રાફિક વધારે હોય, ને પાછા આ રસ્તો હે ને સિંગલ વધારે હોય. આ કચ્છ ભુજમાં હે ને ડમ્ફર ને એવું વધારે, એટલે એમાં હે ને લોકલ ગાડીમાં સિંગલ જણા જ હોય, એટલે નીંદરમાં હે ને હાઈકા જાય. નીંદર અત્યારે ક્યારે આવી જાય ને ખબર ન પડે, એટલે હે ને નીંદરમાં કોઈ દી વાહન હકાય નહીં. તો આપણે હે ને સર્વિસ રોડમાં જ આવવા દીધી. હવે અહીંથી હે ને આપણે હાઈવે ઉપરથી morbi વાળા હે ને ડાબી બાજુ ટર્ન મારી લીધો ને અહીંથી હવે હે ને ખાલી 800 મીટર જ છે આપણી કંપની. તો જ્યાં આપણે morbi વાળા રસ્તો છે ને ટર્ન માર્યો ને અહીંથી છે ને કેટલે હવે 750 મીટર થાય. તો મિત્રો, 2:10 થઈ ગઈ ને આપણે જ્યાં પહોંચી ગયા. લોકેશન નાખ્યું હતું ને એ ગૂગલ મેપની અંદર પણ બતાવે, નાઇસ સિરામિક પ્રાઇવેટ લિમિટેડ આ આપણી કંપની છે. અહીંથી આપણે લોડિંગ કરવાની છે, તો ગાડી અહીંયા રાખી. આપણે પૂછીએ અંદર કે અહીંયા રાખવાની છે કે અંદર લઈએ, શું છે તે બધું નક્કી કરી લઈએ. મિત્રો, અંદર લેવાની તો છે ને અત્યારે ના પાડી, સિક્યોરિટી ગાર્ડ ઊભા. હવે છે ને વાં રાખી દઈએ આપણે, એની અહીંયા રાખવાનું કીધું બહાર.
તો મિત્રો, ગાડી હે ને પાછી આપણે વારી લીધી ને જ્યાં અહીંયા જગ્યા હે ને અહીંયા રાખી દઈએ. એટલે શું હે કે આપણે વારીને એવા હાથ અહીંયા રાખી કે ડીઝલ ટાંકી આ સાઈડ લે એટલે હે ને વાંધો ન આવે. આપણે એને પૂછ્યું ભાઈ કે ના, ડીઝલ તો ચોરી નથી થતી, નકર અહીંયા હે ને ધ્યાન રાખવું પડે. એટલે અહીંયા હે ને કંપનીને સામે રહી જાય, કેમેરા હે એટલે વાંધો ન આવે. કેમેરા જવા સામે હે ને લગાડેલો છે. તો મિત્રો, હવે હે ને આપણે ગાડી અત્યારે અહીંયા રાખી દીધી ને સવારે હવે લગભગ એક ગાડી આ બહાર પડી, એ લગભગ અહીંથી હશે 22 વ્હીલવાળી છે ઓલું ટોલું ને આપણે લગભગ બીજો વારો હશે. હવે હે ને સવારે આવશે બધા પાલટીવાળા, 9-10 વાગે આવે એટલે ત્યારે હવે આપણે જાહું. અને આપણે માલ હજી ક્યાંનો ભરવાનો છે ને એ આપણે હજી પાકી ખબર નથી, આંધ્રાનો છે એ ખબર છે, પણ આપણે છે ને નામ કયા ગામનો ભરવાનો આંધ્રાની અંદર એ હજી ખબર નથી. સવારે ખબર પડી જાય એટલે આપણે જે સવારે જાણી લેવું. ને હવે છે ને આપણે અહીંયા ગાડી અત્યારે જ રાખી, કંઈ વાંધા જેવું નથી, કેમ કે આપણે સિક્યોરિટી ગાર્ડને પૂછ્યું તો સામે કેમેરા છે, નકર અહીંયા morbi ની અંદર છે ને ધ્યાન રાખવું પડે, કેમ કે ડીઝલ આ તે મોબાઈલ આ તે હે ને સોરી અમુક એવા હે ને લુખાવા અહીંયા morbi ની અંદર રખડતા હોય, કેમ કે આપણે અનુભવ થયેલા છે. ને હવે આપણે અત્યારે છે ને હોઈ જઈએ ને આજે છે ને થાકી ગયા અત્યારે, કેમ કે rajkot વાળા રસ્તે છે ને મિત્રો એવા થકવી દીધા, કેમ કે ટ્રાફિક હતી એટલે છે ને ટ્રાફિકમાં થાકી જાય, ગેર મારી મારીને ઘડીક આગળ લેવીને ઊભી રાખવીને હે ને કંટાળો આવે. રસ્તો એક તો ખરાબ હોય એના હિસાબે છે ને થાકોડો વધારે લાગે, આપણે ગાડી હાઈકા જેવા રહીએ નહીં, કેમ કે એ રસ્તો જે છે ને એવો બહુ ખરાબ છે. તમે જોયું કે ભાઈ કેટલી ટ્રાફિક આપણે નડી. તો હવે આ અત્યારે છે ને આપણે હોઈ જઈએ ને આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. મળીએ કાલે આવતા નવા વિડીયોની અંદર.